નમસ્કાર મિત્રો, નારેડીનું વાવેતર છે તો આ રીલ તમારા માટે છે. વાત કરીએ તો અત્યારે નારેડીમાં દરેક ખેડૂતો ઉત્પાદન લેવા માટે મહેનત કરી રહ્યા છે, પરંતુ પ્રોબ્લેમ એવો છે કે ફાલ ટકતો નથી અને ઉત્પાદન સારું નથી આવતું. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે અત્યારે બુલેરા ભરાયણા છે અને ફક્ત 150 થડ છે. તો એવા આપણી પાસે અહીંયા જે ખેડૂત છે જેમણે આ રિઝલ્ટ લીધું છે, તો એમની પાસે જાણશું. શું નામ તમારું?
લાખાભાઈ, લાખા રાજા જેઠવા, મેઘપુર,
ગામ લાખાભાઈ? મેઘપુર. મેઘપુર ગામના વતની, એટલે વેરાવળ તાલુકાના મેઘપુર ગામના વતની લાખાભાઈનો બગીચો છે.
વેરાવળ તાલુકો.
આ કેટલા ઝાડવા છે લાખાભાઈ આ લોટાણના?
આ 145
145 ઝાડવા છે. તો 145 ઝાડવામાં આ વખતે ત્રોપાનું ઉત્પાદન કેટલું થયું છે?
એકદમ ડબલથી પણ વધુ. આમ આ વખતે 3500ની આજુબાજુ થાય.
એટલે કેટલા ઉતર્યા છે આ વખતે? 3500ની આજુબાજુ ત્રોપા મતલબમાં થયા છે. અને એ ઉત્પાદન તમને એટલું થયું તો આની પહેલાં ત્રોપા કેટલા ઉતરતા?
પેલા 1400 1200 ને એમ થતું.
1200થી 1400 ને 3500, એટલે 2-2.5 હજાર ત્રોપાનો વધારો થયો છે. અહીંયા એમના આપણે પાડવાળા વેપારી પણ છે. તો એવી કઈ દવા વપરાશ લીધી છે કે જેના કારણે એનો ફાયદો થયો છે?
અમે આ નેટસર્ફ કંપની.
નેટસર્ફ કંપનીની જે બધા ભાઈઓના હાથમાં બોટલ છે તેનો વપરાશ લીધો છે અને વેપારીઓ જે પાડે છે એ પણ છે. ભાઈ, અમને ખરેખર રિઝલ્ટ આ પ્રોડક્ટથી આવ્યું છે?
બહુ ઘણો રિઝલ્ટ છે ભાઈ અહીંયા.
પહેલાં જે મતલબમાં તમે ત્રોપા પાડતા એ જે ઉત્પાદન હતું અને અત્યારે છે એમાં કેટલો ફેર છે?
એમાં 2500 નારિયેળનો ફરક છે.
2500 નારિયેળ પ્લસ થયા છે. અને તો આ ખેડૂતો અહીંયા જોઈ શકીએ છીએ કે અહીંયા આપણે ઓલરેડી નારિયેળ ભર્યા પણ છે અને સાથે સાથે અહીંયા દરેકે દરેક નારિયેળીમાં તમે અહીંયા નજર મારી શકો છો કે પાડી લીધા છે ને અહમદભાઈ ત્રોપા, બરોબર? તો પણ મતલબમાં અહીંયા જબરદસ્ત ત્રોપા અત્યારે દરેકે દરેક જગ્યા ઉપર લાગેલા છે. તો સારું રિઝલ્ટ મળે છે ખેડૂતોને?
હા સર,
ઓકે ઓકે. તો આ પ્રોડક્ટ એવી છે કે જે ખેડૂત ભાઈઓ ઉપયોગ કરે તો આટલો સારો ફાયદો પણ લઈ શકે છે. લાખાભાઈ, તમને આ પ્રોડક્ટનું રિઝલ્ટ કેવું લાગ્યું છે?
મને તો એકદમ બેસ્ટ.
ઓકે ઓકે. કેટલા ડોઝ આપ્યા છે તમે?
મેં બે ડોઝ આપ્યા ત્રીજો અત્યારે કરવાનો.
અને આ ત્રીજો ડોઝ ચાલુ કર્યો છે. ઓકે, આપણે જો. અને ખર્ચો કેટલો થાય છે?
ખર્ચો એટલો નથી થતો, પર નારે પર ઝાડવા ઉપર 20 રૂપિયા જેવો ખર્ચ થાય.
20 રૂપિયાનો, એટલે 5000નો ખર્ચો કર્યો અને 75,000નો ફાયદો થયો, બરોબર?
હમ હમ હા, એ થાય.
તો એ આપણી સામે છે.